જય જવાન, જય કિસાન. વરસાદ ખેંચાતા સોયાબીનમાં આપણે સ્પ્રિંકલર ચાલુ કર્યા છે અને આજે બીજો દિવસ છે. સ્પ્રિંકલરની ચાલુ છે આપણે મોટર. આજે લગભગ પૂરું થઈ જશે સોયાબીનને પાવાનું. સોયાબીનને થોડીક પાણીની ખેંચ લાગી ગઈ એવું દેખાય. અડધા ભાગમાં સુકાઈ ગયા અને જે એક સાઈડ સારી જમીન છે એમાં લીલા દેખાય, જ્યાં નબળી જમીન છે ત્યાં સુકાઈ ગયા હોય એવું લાગે. પણ હવે પી ગયા એમ, હવે નહીં વાંધો આવે. અને આગળ તો જોયું જાય, જો વરસાદ થઈ જાય તો પાછું નહીં પાવું પડે પાણી.